અહેમદાબાદ મિત્ર ન્યૂઝની TOP 10 ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
મે મહિનાની શરૂઆત થતાં તાપમાનનો પારો ટોચ ઉપર પહોંચ્યો. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી 3 દિવસ gujarat રાજ્યના મોટાભાગના જિલ્લાનું મહત્તમ તાપમાન યથાવત રહેશે. આ ઉપરાંત ahmedabad અને આસપાસના જિલ્લાઓ સહિત સૌરાષ્ટ્ર અને કચ્છમાં મહત્તમ તાપમાન 40 ડિગ્રીથી વધુ નોંધાય તેવી શક્યતા. ahmedabad શહેરનું મહત્તમ તાપમાન આગામી 3 દિવસ દરમિયાન 42 ડિગ્રી સેલ્સિયસ સુધી રહેવાની શક્યતા છે. ત્યારબાદ ચોથા, પાંચમા અને છઠ્ઠા દિવસે એટલે કે 7 અને 8 મેના રોજ મહત્તમ તાપમાન 43 ડિગ્રી સેલ્સિયસ નોંધાય તેવી શક્યતા. ગોતાની વસંતનગર ટાઉનશીપમાં વીર સાવરકર હાઇટ્સ 1નું 1 કરોડનું વીજ બિલ બાકી. તો ahmedabadમાં ગોતા ખાતે gujarat હાઉસિંગ બોર્ડ દ્વારા વસંતનગર વિકસાવવામાં આવ્યું હતું કે જેમાં આવેલ વીર સાવરકર હાઇટ્સ 1 મુખ્યમંત્રી ગૃહ યોજના અંતર્ગત વિકસાવવામાં આવ્યું હતું. અહીં રહેવા આવેલા લોકોને 2017માં મકાનોનું પોઝિશન આપવામાં આવ્યું હતું. તે સમયે મેન્ટેનન્સ પેટે 8.98 કરોડનું ભંડોળ gujarat સ્ટેટ કોઓપરેટિવ બેંકમાં મૂકવામાં આવ્યું હતું. બાદમાં વધુ 1 કરોડ જેટલી રકમ એકત્ર થઈ હતી. તેના વ્યાજ અને માસિક મેન્ટેનન્સ પેટે વધુ 6થી 7 કરોડ રૂપિયા એકઠા થયા હતા. આમ કુલ 15થી 16 કરોડ જેટલી રકમ બેંકમાં મૂકવામાં આવી હતી. સોસાયટીના રહીશોના આક્ષેપ છે કે આ ભંડોળને બેંક, gujarat હાઉસિંગ બોર્ડ તથા સોસાયટીના હોદ્દેદારોની મિલીભગતથી ચાઉ કરી દેવામાં આવ્યું છે. આ તમામ રકમ ગેરકાયદેસર વહીવટ અને ભ્રષ્ટાચારથી ફક્ત 6 વર્ષમાં ઉડાવી છે. ઓગણજમાં લૂંટની ઘટના બાદ પોલીસ હરકતમાં. રિક્ષામાં ડ્રાઈવર સીટની પાછળના ભાગમાં એક બોર્ડ લગાવીને તેના ઉપર રિક્ષા ચાલકનું નામ, માલિકનું નામ, રિક્ષાનો નંબર, ચાલકનો mobile number, police helpline number, મહિલા helpline number, traffic helpline number લખવો જ ફરજિયાત છે. પરંતુ રિક્ષા ચાલકો આ નિયમ પાળતા નથી હોવાથી પોલીસ કમિશનરે 3 દિવસથી રિક્ષા ચાલકો સામે કાર્યવાહી કરવા કડક સૂચના આપી હતી કે જેના ભાગરૂપે શહેર પોલીસે 3 દિવસમાં 300 કરતાં પણ વધારે રિક્ષા ચાલકો સામે જાહેરનામા ભંગનો ગુનો નોંધી રિક્ષાઓ ડિટેઇન કરી હતી. રાજસ્થાનના કોંગ્રેસના પૂર્વ મુખ્યમંત્રી ahmedabadમાં જાહેર સભાને સંબોધી અશોક ગેહલોતે જાહેર સભા સંબોધતા કહ્યું કે 10 વર્ષ અગાઉ જે વાયદા કર્યા તે પૂરા નથી થયા. નરેન્દ્ર મોદી બોલવામાં સારા વક્તા છે, પરંતુ દેશની સમસ્યા પર કોઈ ચર્ચા થતી નથી કે કરતા નથી. મોંઘવારી, બેરોજગારી, ગરીબી, અમીરી વચ્ચેના અંતરનો મુદ્દો છે. ઇલેક્શન કમિશન, ઈડી, સીબીઆઈ સહિતની સંસ્થાઓ દબાણમાં કામ ન કરી શકે. ઇલેક્શન કમિશનનું કે શું વ્યવહાર કરે છે તે તમારી સામે છે. કોંગ્રેસના બેંકના ખાતા બંધ કરી દેવામાં આવ્યા. દેશમાં ચિંતા છે કે ભાજપ ચૂંટણી જીતશે તો શું થશે? 3 કાળા કાયદા બન્યા છે જે વિપક્ષને સાથે રાખ્યા વિના બનાવવામાં આવ્યા છે.
હાઈકોર્ટે સસ્પેન્ડેડ પીઆઈ તરલ ભટ્ટના જામીન ફગાવ્યા. gujarat હાઈકોર્ટમાં સસ્પેન્ડેડ પીઆઈ તરલ ભટ્ટે જામીન અરજી મૂકી હતી. અગાઉ બે વખત જૂનાગઢ કોર્ટ આરોપીના જામીન નકારી ચૂકી છે. તો હાઈકોર્ટમાં ચાર્જશીટ પહેલા કરાયેલી અરજી પરત ખેંચવામાં આવી હતી. અરજદાર સામે જૂનાગઢના બી ડિવિઝન પોલીસ મથકે આઈપીસીની કલમ 385, 389, 120B, 201 અને ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ મુજબ ફરિયાદ નોંધાઈ હતી. યુએઈમાં ફરી વરસાદી આફતથી હવાઈ મુસાફરી ખોરવાઈ. ahmedabadના સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટના નવનિર્મિત ઇન્ટિગ્રેટેડ ટર્મિનલ 2 પર અનેક દેશમાંથી સીધી ફ્લાઇટ પહોંચે છે, ત્યારે ahmedabadથી સૌથી વધારે કનેક્ટિવિટી ધરાવતા યુએઈમાં ફરી એકવાર વરસાદી આફત આવી છે. અગાઉ દુબઈમાં વાવાઝોડા અને પૂર આવવાને કારણે 3-4 દિવસ માટે હવાઈ મુસાફરી કરતા લોકોને પરેશાની થઈ હતી. આ ઉપરાંત દુબઈના રસ્તાઓ પર નદી વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. ત્યારબાદ ફરી એકવાર અબુધાબી અને દુબઈમાં ઝડપી પવન ફૂંકાવાની સાથે વરસાદ આવતા હવાઈ મુસાફરી ખોરવાઈ હતી. બે તાળવાવાળા 3 વર્ષના બાળકની જટિલ સર્જરી. આજથી 20 વર્ષ પહેલા એક સાથે બે તાળવાની જન્મજાત ખોડખાપણવાળું 3 વર્ષના બાળકને સારવાર માટે લાવવામાં આવ્યું. બે તાળવાના કારણે મોઢું ખૂબ જ અલગ લાગતું હતું. ahmedabad સિવિલ હોસ્પિટલ અને ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત ખોખરા ડેન્ટલ હોસ્પિટલના ઓર્થોડોન્ટિક વિભાગ ખાતે 15 વર્ષની જટિલ સારવાર કર્યા બાદ આજે તેનો ચહેરો સામાન્ય વ્યક્તિ જેવો બની ગયો છે અને રોજિંદુ જીવન જીવી શકે છે. એએમએ દ્વારા Mobile Film Making for Beginners certificate program launch કરાયો. ahmedabad મેનેજમેન્ટ એસોસિએશન વ્યવસાયિક તાલીમ અને મેનેજમેન્ટ ડેવલપમેન્ટ કાર્યક્રમો દ્વારા ગુણવત્તાયુક્ત શિક્ષણ આપતી અગ્રણી સંસ્થાઓમાંની એક છે. હજારો વિદ્યાર્થીઓએ એએમએના વિવિધ કાર્યક્રમોનો લાભ લીધો. આજના સમયમાં પ્રિન્ટમાં કામ કરતા કે ન્યૂઝ ચેનલ સાથે સંકળાયેલા લોકો માટે મોબાઈલ દ્વારા ફિલ્મ મેકિંગ શીખવું અનિવાર્ય બની ગયું છે. વ્યક્તિગત વિકાસ માટે તેમજ આપ જે પ્લેટફોર્મ સાથે જોડાયેલો છો તેના માટે પણ ફિલ્મ મેકિંગ અનિવાર્ય બની ગયું છે. ahmedabadમાં એટીએમ કાર્ડનો પાસવર્ડ બદલી નાખવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. એટલે કે ahmedabadમાં એટીએમ કાર્ડનો પાસવર્ડ બદલી આપવાના બહાને પૈસા ઉપાડી દેતી ગેંગના 3 આરોપી ઝડપાયા. gujaratમાં ઠગાઈના કેસ વધી રહ્યા છે. બેંક એટીએમમાં નાણાં ઉપાડતા લોકોને ઠગતી ગેંગ સક્રિય થઈ છે. શહેરમાં એટીએમ કાર્ડમાં પાસવર્ડ બદલી આપવાના બહાને કાર્ડ લઈને બીજા એટીએમમાં જઈ નાણાં ઉપાડી લેતી ગેંગને ahmedabad શહેર ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી છે. લોકોના નાણાં આ રીતે પડાવી લેતા 3 આરોપીની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી.
નિકોલમાં અજાણ્યાની મિત્રતા કરવી ભારે પડી. ઠગ ટોળકીના ચાર સાકરીતે ફાર્મા કંપનીમાં રોકાણ કરવાથી મોટું વળતર મળશે તેવી લાલચ આપીને ત્રણ રોકાણકારોને 77.92 લાખનો ચૂનો લાગ્યો છે. એટલે કે પાનના ગલ્લા પર થયેલી મિત્રતાને આધારે બેંકના મેનેજર ઠગ ટોળકીની વાતોમાં આવી ગયા. તેમણે પોતાના જ 56 લાખનું રોકાણ કર્યું, સાથે અન્ય બે રોકાણકાર સાથે પણ ઠગાઈ થઈ છે. આ બનાવ સંદર્ભે ચારેય ઠગ સામે ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધી તપાસ શરૂ કરવામાં આવી છે. આ કેસમાં બે આરોપીઓને પકડીને રિમાન્ડ મેળવવામાં આવ્યા છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતા રહેશે.